हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माताजी, गुड मॉर्निंग। તો કેટલી મારે ઉતાવળ છે જો, तो इतनी जल्दी है ना गाइस मेरे को, तो मैं जल्दी चलते चलते ही वीडियो स्टार्ट कर लिया। और अभी है ना धूप निकली है, तो यहाँ पे रख दिया है बाजरा, क्योंकि बहुत सारे कीड़े पड़ गए हैं बाजरे में, तो ये सब यहाँ सुखाना है मुझे। તો આપણે જો હવે બાજરો છે ને બહુ જ સળી ગયો હતો, એટલે પછી તડકે નાખવાની તૈયારી કરું છું. પહેલાં મેં કીધું પાથરી દઉં, પણ પવન એટલો હતો એટલે કાંઈ પછી સરખું રહે તો નહીં. પછી ચારે બાજુ મેં થોડો થોડો બાજરાનો ઢગલો કરી દઉં તો ઉડે નહીં શું. અને આ બધું કામ કરવાનો બહુ કંટાળો આવે મને તો. પછી આ અઢી મણનો બાજરો લઈ આવ્યા તો સાફ તો કરવો જ પડે, કટ્ટો લઈ આવ્યા છે તો, કારણ કે કેટલી મહેનત કરવાની. અને તપાવતી ગઈ અને પરાણનું થતું હતું મોનાને તો આ કામ કરવું ગમે નહીં. જો તમને લાગતું નથી પરાણે પરાણે કરતી હોય એવું. તો હવે કૃષ્ણ છે ઘઉં ખાવા નથી, એટલે તો બે ટાઈમ બાજરાના રોટલા જ કરવા પડશે, કારણ કે બાજરો ખાવાથી છે ને આપણું વેટ લોસ થાય. એટલે બે ટાઈમ તમે બને ત્યાં સુધી તમારું શરીર વધારે હોય તો ઘઉં છોડી દેજો. હમણાં કૃષ્ણ અમારે કૃષ્ણ હવે છે ને બાજરો જ ખાવો છે, તો મેં સારું, બીજું શું, કારણ કે જો આપણે રોટલી કરીએ, ભાખરી કરીએ તો એમાં થોડું ઝાઝું તેલ જાય, અને આ બાજરામાં પાણીમાં રોટલા ઘડીને ખાવાના, વાહ વાહ જેવું. તો અમારી જ્ઞાતિમાં તો બહુ બધા બાજરો જ વધારે ખાતા હોય, કારણ કે મેઇન ખોરાક જ છે આપણો બાજરાના રોટલાનો. તો જો હવે બગાસા ખાતા જાય ને કામ કરતા જાય છે, એવું છે બધું. હવે જલ્દી જલ્દી બધું તપી જાય ને તો બસ છે. તપેલીએ તપેલીએ ક્યારે જો આવી રીતે વાવલવો છે બધો બાજરો. આમ વાવલતી હતી ને તો એટલા ધનેડા ઉડતા હતા, એમ સાવ લોટેય નથી થઈ ગયો પાછો, સારો છે એમ તો. હવે એટલો તપી જાય એટલે હાથ ફેરવી દઈએ ને તો થોડોક આમ આડાવળો થાય બધો સરખો.
પછી એક હારે જ બાચકું લઈ લેવાનું હોય, પણ આ મોનીને કાંઈ ખબર નથી પડતી. જો આટલું બાચકું ન નાખી દેવાય, તપેલી તપેલી આમ લપ કરવા બેઠી જ તે, કારણ કે સવારની ઉઠી ત્યારની કામ કરે જ ને, તો અત્યારે એને બોલાવાય નહીં, સલાહ ન દેવાય. જો હવે એને મેળે લઈ લીધી, આપણે એને કહેવાય નહીં તું લઈ લે એમ. કાંઈ વાંધો નહીં, હાલો આપણો બાજરો આપણે તપાવવા મૂકી દીધો છે ને બસ હવે બાય બાય ટાટા. થોડો થોડો એને પોળો તો કરવો જ પડે હો. તો શું તપી ગયો હોય કે નહીં, એટલે પાછો આમ ઠંડો ગરમ ઠંડો ગરમ થઈ જાય. કેટલા હાથમાંથી રોજ ઉડી. પછી મેં વિચાર્યું કે આ થેલી ત્યાં મૂકી એને બદલે એને તપાવવા મૂકી દઉં, ધનેડા હોય ભાગી જાય. વાદળા જો કેટલા મસ્ત મજાના. તો ગાઈસ જો આપણે મસ્ત મજાનો બાજરો હતો ને, બહુ જ બાજરામાં ધનેડા પડી ગયા હતા, તો સરસ તપાવી દીધો બાજરો. બહુ બાજરો છે ને ખરાબ થઈ ગયો હતો, કેટલા ધનેડા, જેટલા બાજરાના દાણા ને એટલા ધનેડા, કારણ કે બહારથી લઈ આવ્યા અને અમારે બાજરો હતો એ ખલાસ થઈ ગયો. તો પરસેવો વળી ગયો, તડકો બહુ જ છે. તો બધો સરસ તપાવી દીધો ને હવે છે ને બપોર પછી ચાળી નાખશું. તો સરસ મજાનો અહીંયા બાજરો સુકાય છે ને મારા પપ્પા પણ આવી ગયા છે અને એ જો ગાડી ધોવે છે.
અને રસોઈ થઈ ગઈ, મગ બનાવ્યા, ભાત બનાવ્યા અને હવે જો અહીંયા બેસી ગઈ છું. આજ ખાલી મગ ને ભાત જ બનાવ્યા, રોટલી બા કાંઈ નહીં, રોટલી નહીં, શાક નહીં, રોટલો નહીં, કારણ કે કૃષ્ણ તાવ આવે છે એટલે એને ખાલી મગ ભાત ખાવાના છે. તો સાથે સાથે હું પણ ખાલી મગ ભાત ખાઈ લઈશ, હાથની આળસે. આમે ના ના એવું નથી, પણ મજા આવશે. અને હવે આમાં છે ને બહુ જ ધનેડા છે. પાંચ વાગ્યા સુધી ભગવાન કરીને વરસાદ ન આવે ને તો સારું છે. તો સાંજે પછી આ બધું સાફ કરી નાખવાના છે, ધનેડા બનેડા. કેટલો તડકો છે, પણ તોય ગાડી શું કરી ગયું છે, જો કેવા ધોવે છે, તોય થશે તે થાકે નહીં. જો પગ એટલો પગ દુખે તોય. तो गाइस अभी दोपहर के सवा बज चुके हैं, <laughs> दोपहर के सवा, तो एक और पंद्रह मिनट हो गई है। और धूप भी देखो, धूप निकलता है चला जाता है। तो इधर पे गेट भी खुला है और मैं इधर पे बैठ गई हूँ क्योंकि अभी यहाँ पे बाजरी रखी है धूप में, तो पता नहीं गाय आ जाए, दरवाज़ा तो वैसे बंद कर देंगे, लेकिन अच्छा लगता है इधर बैठने, खुली मस्त हवा आ रही है और आराम से बैठे हैं। अभी क्रिश भी खाना खाने के लिए आया नहीं है और मस्त मस्त हवा आ रही है। और इसका टेंशन है साफ करने का। <laughs> ये है ना, कितना है पता है आपको? पचास किलो। हम्म પચાસ જ થાય ને, અઢી મણ એટલે કેટલું થાય? तो ये पचास किलो बाजरी है, तो उसको अभी साफ करेंगे। और ये है मेरा छोटा वाला बटरफ्लाई, देखो कल मैंने मार्केट से लिया था, तो मस्त है ना, बढ़िया। देखो छोटा छोटा। पहले बाल जब ज्यादा थे मेरे बालों पे तो बड़ा लगाते थे, अब बाल इतने झड़ गए, गिर गए, तो ऐसा छोटा छोटा आ गया। अभी बालों के लिए मैंने इधर एक पौधा लगाया है, उससे पता नहीं अच्छा ग्रोथ हो जाए। देखो मेरा छोटा वाला भी गिर गया, छोटा वाला कहाँ तो गिरेगा। चलो अभी तो खाना नहीं खाया है फिर भी नींद आ रही है, नींद।